જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે સાતના પંચાવન અને આપણા જ જવાનું છે ફર્સ્ટ નોકરીમાં. તો હવે આપણે નોકરી જવા માટે રેડી થઈ ગયા છીએ. તો આપણે નોકરી જઈ અને પછી જો નોકરી પર કોઈ રૂટીન બતાવ્યું છે તો બતાવી દેવું, નકર પછી બપોર પછી બે વાગે ઘેર આવી અને આપણે આપણો વ્લોગ કન્ટિન્યુ રાખવાના જ છીએ. તો આજ આખા દાડાનું રૂટીન જોવા માટે જોડાઈ રહેજો વ્લોગમાં. તો મિત્રો તો મિત્રો આપણે આવી ગયા હતા દિલાન ઘેર અને દિલો જોઈ લો, વહેલા વહેલા નાસ્તો કરવા બેસી ગયો હવે. આ બાજુ દૂધ અને બિસ્કિટ. ચા નહીં પીતો લે? ચા નહીં બંધ કરી?
વહેલા આવવાની પીધો.
તો હા,
બાર વાગ્યા પછી. બાર વાગ્યા પછી.
ઉકો બોલ્યો, અટકો બોલ્યો.
ચમ એવું?
વહેલા નહીં પીવાનો.
એનું કારણ તો હશે ને કોક.
ના, અરે દૂધ બોલી, દૂધ બોલી અને ક્યાં માંગ કર્યો હોત પીવાનું.
હા, ચા પીવાનું બંધ કર્યો?
અરે વહેલા નહીં પીધો, બપોરે પીવું.
બરોબર.
ના, બકાવે તું ક્યાં નહીં પીતો.
બકાવી તું લે, શું મન આલા તને?
તું જા ભાઈ.
એ આવ થઈ ગયું,
હમ
આવ થઈ ગયું. હા,
તોડી નાખ્યું.
આ બાજુ આ બાજુ વનુ બેઠો બેઠો બિસ્કિટ ખાય,
થોડું નહીં
વેટાઈ જાય.
દૂધ ને બિસ્કિટ.
ભલે અમુક કરી આલું.
આવ્યું દે.
લુખ્ખા તને કદી આવી જ નહીં.
એ કેવું કીધું લે આયલું તને?
ઓ બોલા, અમાર નોમ પાડો તમ હો.
લે
આઈતા મન થઈ જાય.
દિલો શીખર શું બખાવા કરે કરાઈ ગયા.
મોબાઈલ જોડે
એટલે આપણો મગર બસ બોલે ઓકે.
લાઈક કરો, પેલા લાઈક કરો, શેર કરો, ન સબસ્ક્રાઇબ કરો.
હા હા, સબસ્ક્રાઇબ કરો.
ના ખાડામાં નાખો.
એવું ના કહેવાય કે.
ના મહિલા ખાડામાં માં દૂસરી ના.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ એસબી શોપિંગ એ અને દરરોજની જેમ નવી બેઠા ટેબલ અને આ બાજુ નિર્મલસિંહ, દિનેશભાઈ, પેલી બાજુ વિષ્ણુજી. મજામાં? હા, બસ તાણી.
મજા મજા.
હા અજમલભાઈ, હા,
બસ મજામાં મજામાં.
શિખર શેની મજા ખબર નહીં પડતી.
વગર પૈસે, વગર પૈસે મજા.
હા, તાણે ને નિર્મલસિંહ, તું કરે બેઠો બેઠો?
પડે ચોકલેટી પડે.
હા, એ જો લાયા તું
મેચ
કેટલા રૂપિયા લાયા?
દસ રૂપિયા.
એમ લાય.
તમે ખાવી?
ચમાઈ બેઠો અહીં, ચમાઈ બેઠો અહીં.
હા, હવે આપવાનું હતા, બ્લોગ બનાવ.
રજા હે એટલે બ્લોગ બનાવવા આવ્યો? હેરો કેમ કે બ્લોગ બનાવવા આવ્યો
રજા એટલા.
એવું? બરોબર.
શું પ્લાન આજનો?
આજનું પ્લાનિંગ કોઈ નહીં, આજનું પ્લાનિંગ જવાનું, નીકળ જોઈને આવતું રહેવાનું, એવું પ્લાનિંગ છે.
એવું રેડી થાય સારું.
એ જ નહીં, બરોબર છે.
એ જીજુ ખાલી યાર
હા
રિઝલ્ટ.
કેવા લાગે, કેવા લાગે ખાલી. અમારે તો કોઈ નહીં હેર્યા નહીં તો યાર ભાઈ
હા,
શું કેવું તાણ કોક યાર બોલો કોક, મારો વિડીયો લાગુ થાય યાર.
લોબો અમારું તો બોલાતું નહીં.
હા
અમારે લોબો કરવો વિડીયો પણ અમારે જ નહીં થતો.
અમે અમારા બ્લોગમાં કે નહીં બોલી ગયા, તમે તમારા બ્લોગમાં હું બોલો?
અમારા બ્લોગમાં નહીં બોલી કરતા.
બ્લોગરો એટલા વધી ગયા છે ને કે શબ્દો ખૂટી ગયા છે, શું બોલવું શું?
હમ એવું ચી ચેનલમાં શું બોલવું કોઈ ખબર જ પડતી નહીં.
હા
ઈશ્વર આપણું બાઈક આવી ગયો પ્લેટીના, હવે નો ટેન્શન,
હા, હવે બંકાવો.
હવે નો ટેન્શન લાવી દીધું હમું કરાવી.
અમુક કરાઈ પાહુ તમે તોડી જાઓ, અમુક કરાઈ પાહુ તમે તોડી જાઓ
હા અલ્યા તારે તો હાલ લઈને હેડે, હવે મારે કે તોડી જાવ.
તો તમે એટલું ફાસ્ટ આપો.
હું કેવું મારવાના યાર, હજુ લાવીને હજુ નેચે મેલ્યું નહીં, ઘર ઘર બતાવ્યું છે.
બરોબર તો કીધું એને, બરોબર તો કીધું કે હાચવતા નહીં એટલે.
હા
હમ
એ તો હવે જે હેડવાનું હોય એ હેડવાનું, બરાબર. જો ખાલી
નવું લખતું બતાવે.
હા એફબી શોપિંગ નવું ટાઇટલ આવી ગયું છે વિડીયો, તો પણ ખબર નહીં. હવે મેં મેં મારી જ નજર હવે સરખી રીતે પડી. આ બાજુ કાચ રીલ બનાવવા માટે આ શી શા માટે મેલો ખબર નહીં.
જોવા માટે, જોવા માટે.
જો
હા બરોબર, આ વસ્તુ પહેરી અને ચેક કરવા માટે, બરાબર.
મોટા ભાગે રીલ જ બનશે, મોટા ભાગે વિડીયો રીલ જ બનવાની.
હમ હમ એ વાત સાચી. સરવણ આવી ગયો હે, સરવણ બોલ એડકો બોલ કે યાર અનુ ખાઈ તું એવું લાલ પીસ ખાતો તો જ ને, બરોબર.
શું બોલો? મિક્સની ગોળી.
અને આ બધા મહેમાન નામ શું આપે બંને
રાહુલ ચૌહાણ.
ચાઇનાથી.
ખરા ખરા ખરા.
હા ખરા ના
હમ
રાત જવાનું બધા.
ઓવા બધા જવાના. આ બાજુ નિર્મલભાઈ ચડે શ્રી રામ, કાલે દર્શન કરાયા, આજે દર્શન કરી લ્યો.
જયવીર ટ્રાવેલ સામે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બરાબર. અને કોક બોલો કે યાર.
શું બોલે, અમારે તો પ્રમોશન કરશું, અમારું પ્રમોશન કરશું હાલ તો.
હા બરોબર બરોબર, કશો વાંધો નહીં, તમે તમારું પ્રમોશન કરો. હા હું દીપા જોડે છું, દીપો મને બહુ હેરાન કરી ગયો. તમે જોઈ લ્યો, માણસો ફોન કરતા નહીં, બોલતા નહીં.
હા, એટલે આ ભાઈ મળે, અનિલભાઈ મળી જવું.
હા અનિલભાઈ મળે હું શું કરું?
અનિલભાઈ મળ્યો. તમે અમુક નોકરી ઉપર ડ્યુટી પર હોય ના બોલાય ને.
હું અંદર બેઠો પણ તમે જોયા નહીં યાર કેમેરામાં, તમે નેચું કાઢીને ઊભા જ છો.
જોયું તો ભાઈ આવો ને ચાર ના એક વાર કરી ગયો બીજી વાર આવશે એવું.
શું કહો? જય માતાજી. બરાબર. તો ગોવિંદ ભાઈ મારે નીકળવું છે ઘેર, તમે હેડો ખાવા નાણી.
ના, તમે તો માલ લેવા આવ્યા છીએ, ચા લેવા આવ્યા છીએ.
હા
સ્ટોક પૂરો કરી દઈએ અત્યારમાં, માલ વધી જાય.
થઈ જાય વિષ્ણુજી
વિષ્ણુજી પાસે બેઠા ગોડાઉનમાં.
એવું.
એકત્રીસ હજાર પાંચસો.
તો હવે આપણે ઘેર જઈને જમીન પછી પાછા બાજુ આવીશું, કારણ કે આજ નોકરી જવાનું નહીં, તો આજ આખો દાડો વૈકાણ જઈશું. શું કેવું સરવણ? હા હા, શી વાત ત્યાં
જય માતા. ઊંઝા ઊંઝા ઊંઝા.
ઊંઝાથી, બરોબર. તો મિત્રો આપણે આયા હતા ગોવિંદભાઈ ચા લેવા માટે, પણ ડાલુ ઉપરથી ખુલ્લું લઈને આવ્યા ને વરસાદ દાબીને પડવા માંડ્યો હોય. હવે હલવાણા આવી પાવડિયા હલવાયા.
હવે ગાડી કરી બધા મોટી.
હા હા, એ વાત સાચી.
યાર યાર
આ તો પેલા ઓપનિંગમાં જાય એનું શું થાય, મંડપ મંડપ બધું પલળી જાય.
ચાલો
પણ કેવો જબ્બર વરસાદ પડવા માંડ્યો અચાનક, યા બહુ ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો એકદમ પાછો, ખબર ના કોઈ એક જ ધારે પડવા માંડ્યો એમ, વગર વોર્નિંગ.
હવે હતું નહીં આવવાનું.
હોત તો મેણી બેણી તો સારું રહે.
હા,
મેણી ભજન હોત તો સારું રહે.
મેણિયું તો હવે અમારે તો બ્યાહો રાખતા બંધ થઈ જાય, પડ્યું હોત. તો મિત્રો પોત ને ચાલીસ થઈ છે અને આજ તો લગભગ આખો દાડો આપણે વેકણ એસબી શોપિંગમાં જ હતા અને બહાર તો ગયા નહીં. પણ હવે પણ હવે ફોન આવ્યો છે મારા પપ્પાનો અને જવાનું છે આપણે પાટણ નાળે, તો હવે આપણે જઈએ. અને એની પહેલા જોઈ લે બધી બેઠો હોય. આજે બે જણા વાયકણ જઈ રહ્યા, આખા દાડાના કશું કર્યું નહીં.
આગા દાડા તો વેસ્ટ છે, વેસ્ટ વેસ્ટ, કોઈ કોમનો નહીં આજ દાડો, કંટાળ્યા.
છે વેસ્ટ દાડો વેસ્ટ, પણ તમને મળ્યો ને રેસ્ટ.
બેસ્ટ નહીં, કાલનો બે દાડાનો ઉજાગરો ને એટલે બીજું કઈ નહીં.
એવું છે.
હવે ઊંઘ આવે છે, એસી ચાલુ છે, એસી બંધ કરો તો ઊંઘ નહીં આવતી, પણ ગરમી લાગે છે એટલે એસી ચાલુ રાખવી પડે છે અને ઊંઘ આવે છે.
કરવું તો કરવું શું ને,
કરું તો કરું હું, બે દાડાનો ઉજાગરો છે એટલે ઊંઘાય તો નહીં હોય, ઊંઘે એવું છે જ નહીં.
ઊંઘવું કે જાગવું?
અંદર ઓફિસમાં જઈને ઊંઘું ને કોઈ કસ્ટમર આવે તો પાછું નકમવું પડે. એટલે મેં કીધું હવે
એ વાત સાચી. ના, અમુક અમુક માણસો તો ખાલી મોબાઈલમાં જ ધોન હોય, અમુક માણસો તો ખાલી મોબાઈલમાં જ ધોન હોય, પગ સડાઈ બેઠા બેઠા
પગ સળાઈને બેઠા બેઠા પટી ગયું. હા લલિત, બોલ, કેટલા વાગે આવું હવે?
તો જવાનું
કે હવે ટાઈમમાં રવિવાર પટી ગયો, હવે કોઈ ના આવે.
એવું
કલાક અડધો કલાક પટી, છ વાગે બંધ.
બરોબર. છ વાગે બંધ એમ,
આ રવિવારે કોઈ હે નહીં, અર્જુન નહીં, શ્રવણ ને બધા બહાર છે.
એ વાત એ છે. તો આપણે હવે જઈએ તાણી અને હવે રિટર્ન વાયકણ નહીં આવીએ, ત્યાંથી આવીએ તો આવો કદાચ પાર્લરે, વાયકણ નહીં આવીએ
પાર્લર તો અમારું ઘર છે, અમારે બાર વાગે હમણાં તો આવું સો વાગે કલાક ઘેર રહે અને આવી જાવ તે રાતે બાર વાગે પટી ગયું.
એટલે જ ને. હા બરોબર.
પછી કલાક થતું નહીં, કોઈ ખબર નહીં પડતી.
તો
અમે કોમ્પ્લેક્સમાં યાર ઘર લઈ લીધું તો સારું હતું. ઘેર એક કલાક ભરીએ ને બાર વાગે હોય, ખાલી ઘેર ઊંઘવા જ જઈએ એવું થઈ ગયું.
સાચી વાત છે, વાત સાચી.
અમે જો રજા હોય ને તો ઓય આવવાનું, રજા આવે ને તો ઈચ્છા એવી થઈ જાય કે ઓય જતા રહીએ કોમ્પ્લેક્સ.
અરે હું જ પણ હું લે નોકરીથી છૂટો વાયકણો હોય, નોકરીથી જવું તો વાયકણો હોય.
શ્રવણ અમુક ટાઈમે આપણે રજા રાખે ને આવવાને એસપી શોપિંગમાંથી, તો એનો લગભગ કલાક રહીને પછી ઓય આવતો, રજા હું કોમની એની તો રજા રાશિથી હું કોમની આવે એને, કે બીજે જો જવાનું હતું નહીં આપણે.
હા વાત સાચી, વાત સાચી.
હા, કુદા જો એજન્સીમાં જવાનું હોય
તમે કોમ કરો, રજાઓ જમા કરાવો ને ચોક ભાઈ બાર ફરવા જાજો બાર મહિને.
બારે ચો જઈએ? બધા હોય હોય, એકલા તો જવા ફરવા જઈ નાખો.
એ વાત એ વાત એ સાચી.
તો બધા હંગાત જઈએ. ને જઈએ તો એસબી શોપિંગ તો બંધ હોય તો કોઈ આવવાના જ નહીં.
વાત સાચી.
ક્યારે જાય?
ચાલે તો હું જવું તાણે, થોડુંક કોમ કોમ પટાવતા આવું, પછી પાછો આવું પાર્લરે.